કરજણના નર્મદા કાંઠે ઘાટ પર મગર દેખાઈ જતા પ્રવાસીઓમાં ફફડાટ ફેલાયો છે. છેલ્લા 4 દિવસથી મગર ઘાટ તરફથી રસ્તા પર આવી રહ્યો હોય તેવા વીડિયો સતત સામે આવી રહ્યા છે. નદીમાંથી મગર છેલ્લા 4 દિવસથી ઘાટ તરફ આવી જાય છે અને જેના કારણે પ્રવાસીઓમાં ભયનો માહોલ છે. હમણાંની જ વાત કરીએ તો ઘાટ પાસેની પોલીસ ચોકી પાસે આ મગર રાત્રિ દરમિયાન આરામ કરતો હોય તેવો પણ વીડિયો સામે આવ્યો હતો. નારેશ્વર યાત્રાધામના નર્મદા ઘાટ પાસેની આ ઘટના છે કે જ્યાં મગર નદીમાંથી બહાર નીકળીને લટાર મારતા હોય પ્રવાસીઓમાં ભયનો માહોલ છે.